રાજ્ય સરકારની પાંચ વર્ષની ઉજવણી, જેમાં આપણી સરકારના સૌનો સાથ સૌના વિકાસના કામો અંગે વિકાસ દિવસની ઉજવણી કરાઈ હતી. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા આયોજિત વિકાસ દિવસમાં ગરીબોના ઘરના ઘર આપવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા હાલમાં પાંચ વર્ષ આપણી સરકારના સૌનો સાથ સૌનો વિકાસના ગાથા સાથે વિકાસ દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે બીએલસી યોજના અંતર્ગત સાકાર થયેલા કામરેજ, ઓલપાડ, ચોર્યાસી તથા પલસાણા તાલુકાના નવસો અડસઠ આવાસોના લોકાર્પણ અને કામરેજ, ઓલપાડ તથા પલસાણાના સાકાર થનાર સાતસો સુડતાલીસ આવાસોનું ખાતમુહૂર્ત અને ભારતમાં સૌ પ્રથમવાર આત્મનિર્ભર ભારત અન્વયે અફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ કોમ્પ્લેક્ષમાં ભાડુઆતોના ભાડા મકાનો લોકાર્પણ ઉપરાંત ઔદ્યોગિક તાલીમ સંસ્થાન શ્રમિક કૌશલ્ય પ્રમાણતા કેન્દ્ર ઓલપાડ ખાતે એક વર્કશોપ અને ત્રણ થિયરી રૂમોના બાંધકામનું લોકાર્પણ સાથે ઓલપાડના એનએફએસ એના લાભાર્થીઓને અનાજ વિતરણ કાર્યક્રમ હાલ હજીરા રોડ પર આવેલ સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે કરાયો હતો, જેમાં પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બુગાવાલાના અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગુજરાત દ્વારા યોજાયેલ વિકાસ દિવસમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થીઓને વિકાસ દિવસની ઉજવણી સાથે લાભ આપવામાં આવ્યા હતા. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી, G twenty news.